ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રશ્ન બેંક ઓગસ્ટ બે હજાર ચોવીસ માટેની આપી દેવામાં આવી છે. કેવી પ્રશ્ન બેંક છે એ જોઈએ. ધોરણ બાર, એમાં ભૌતિક વિજ્ઞાન છે, એટલે કે ફિઝિક્સ માટે ખૂબ જ અગત્યની પ્રશ્ન બેંક ગણાવી શકાય. બે પાર્ટ આવશે, પાર્ટ એ અને પાર્ટ બી. તો પાર્ટ એની અંદર પહેલાં નવ એમસીક્યુ અને નવ એમસીક્યુ આ પ્રમાણે નંબર વાઇઝ આપણને પૂછવામાં આવશે. પાર્ટ બી, એની અંદર પાછા ત્રણ વિભાગ હશે, વિભાગ એ, વિભાગ બી અને વિભાગ સી. વિભાગ એની અંદર ત્રણ પ્રશ્નો, વિભાગ બીની અંદર બે પ્રશ્નો અને વિભાગ સીની અંદર એક પ્રશ્ન. પંદરમાંથી ત્રણ, દસમાંથી બે અને પાંચમાંથી એક, એ રીતના પૂછવામાં આવશે. અહીં આપેલું જ છે, જોઈ લેજો. પ્રશ્ન બેંક બે ઓગસ્ટ બે હજાર ચોવીસ માટેની છે. શું લખેલું છે? પિસ્તાલીસમાંથી નવ એમસીક્યુ. પાર્ટ બી છે હવે, તો પાર્ટ બીમાં વિભાગ એમાં પંદરમાંથી ત્રણ, વિભાગ બીમાં દસમાંથી બે અને પાંચમાંથી એક, આ રીતે પ્રશ્નો પૂછવામાં આવશે. વાત કરીએ પાર્ટ એ એના એમસીક્યુની, તો એમસીક્યુ ધીમે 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 હું જવા દઉં છું, તમે જોઈ લેજો. ટોટલ પિસ્તાલીસ જેટલા એમસીક્યુ આપવામાં આવેલા છે. એટલે આ એમસીક્યુની તૈયારી કરો તો એમસીક્યુની અંદર આપણા નવ માર્ક્સ એકદમ સરળતાથી આવી જાય. અહીંયા બાર જેટલા પ્રશ્નો થયા. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો બીજા પ્રશ્નો પણ. આ બધા પ્રશ્નોની સારી એવી તૈયારી કરી લેવાની, જેથી કરીને એમાં નવ માર્ક્સ એકદમ જ સરળતાથી આવી જાય, એમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી થાય નહીં. અને આ રીતે તમે સરળતાથી આમાં માર્ક્સ મેળવી લો નવ, તો પછી બાકીમાં તો આપણને પ્રોબ્લેમ થવાની જ નથી. એટલે ટોટલ પહેલાં આ પિસ્તાલીસ જોઈ લો અને આ પિસ્તાલીસમાંથી નવ આવશે. એટલે ધીમે ધીમે હું જવા દઉં છું, અહીં પિસ્તાલીસ પૂરા થશે. આ પિસ્તાલીસ થઈ જાય એટલા તમારે તૈયાર કરવાના. એટલે આ પિસ્તાલીસમાંથી ટોટલ તમને નવ એમસીક્યુ પૂછવામાં આવે. હવે પાર્ટ બી, એમાં ત્રણ વિભાગ છે. એમાં પહેલો વિભાગ એ, વિભાગ એની અંદર ટોટલ પંદર પ્રશ્નો આપેલા છે. જો પહેલામાં પાંચ છે, એમાંથી એક પૂછાય, બીજામાં પાંચ છે, એમાંથી એક પૂછાય અને ત્રીજામાં પાંચ છે, એમાંથી એક પૂછાય. એટલે ટોટલ કેટલા પ્રશ્નો? પંદર પ્રશ્નો. અને પંદરમાંથી કેટલા પૂછાય? ત્રણ. એ જ રીતના વિભાગ બીની અંદર સોળ, સત્તર, ત્યાર પછી અઢાર, ઓગણીસ અને વીસ ને એકવીસ ને બાવીસ, ત્યાર પછી ત્રેવીસ, ચોવીસ અને પચીસ, એટલે બીજા દસ પ્રશ્નો અને આ દસમાંથી બે પ્રશ્નો પૂછાશે. ત્યાર પછી વાત કરીએ વિભાગ સીની અંદર, તો એમાં પાંચ પ્રશ્નો આપવામાં આવશે છવ્વીસથી લઈને ત્રીસ સુધીના. છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ, અને આ પાંચમાંથી એક પૂછાશે. એટલે આ પ્રમાણે જો તૈયારી કરો તો કોઈ મુશ્કેલી નહીં થાય. પહેલાં નવ એમસીક્યુ, પછી પાર્ટ બી આવે. પાર્ટ બીમાં વિભાગ એમાં પંદરમાંથી કેટલા? ત્રણ પૂછાય. બીમાં કેટલા પૂછાય? દસમાંથી કેટલા? બે. અને સીમાં પાંચમાંથી એક. પણ આ પ્રમાણે જો તૈયાર કરીને જાઓ તો પચીસમાંથી પચીસ માર્ક્સ મેળવવા પણ આપણા માટે ખૂબ જ સરળ થઈ જાય. અને આ પ્રશ્ન બેંક એ તમને આઠ તારીખે પૂછાવાની છે, પરંતુ અત્યારથી આપી દીધી છે, એટલા માટે સારી એવી તૈયારી કરજો. આભાર.